રમણીકભાઈ કોટડીયા વિડીયો. એટલે હવે રેવન્યુ માર્ગદર્શનની અંદર આપણે તલાટી મેન્યુઅલ 2007ની વધારાની આગળની જોગવાઈનો સમજીએ તો પેજ 87 તલાટી મેન્યુઅલના જોગવાઈ 43(6), 43(6)માં A B C D E F G અને એચ આટલી જોગવાઈઓ છે. એને આપણે સમજીએ તો બહુ સરળ ભાષામાં કહીએ તો જે પડતર પ્રકરણો છે એનો નિકાલ કરવાની કાર્યરીતિ એટલે રીત જે છે આમાં બતાવવામાં આવેલી છે કે જિલ્લા કક્ષાએ અને રાજ્ય કક્ષાએ જેના પ્રીમિયમ નક્કી કરવાના થતા હોય એમાં પડતર પ્રકરણો હોય, એટલે 2008 અને એના પછીના કેટલાક પડતર પ્રકરણો પડ્યા છે, આ બાબતે નિર્ણય કરવો એટલે જંત્રી મુજબના દર, કારણ કે ત્યારે જંત્રીમાં રિલીફ હતા, હવે જંત્રી તો ફિક્સ થઈ ગઈ, તો એવા 32 કમાં ગયેલા હોય કે આવા કાંઈ પણ હોય, ખૂટતી સ્ટેમ્પ ડ્યુટીના પ્રશ્નો હોય તો એનું મૂલ્યાંકન કરવા આધારે અને એના આધારે પછી પ્રીમિયમ માટે પણ ગણતરી કરવાની થતી હોય તો એ જે તે કક્ષાએ નક્કી કરવાની છે એવું એની અંદર કીધું છે. હવે એના સ્પષ્ટીકરણ માટે જોઈએ તો બીની અંદર શું કીધું છે કે જે જિલ્લા મૂલ્યાંકન સમિતિમાં મુકાઈ ગયા હોય અને ન મુકાઈ ગયા હોય, બેના જુદા વિભાજન છે. તો જિલ્લા કક્ષાએ જે ન મુકાયા હોય આવા પડતર પ્રકરણો જે છે હવે જિલ્લા પ્રકરણ સમિતિમાં મૂકવાના નથી, એ મૂલ્યાંકન જે છે એ જંત્રી મુજબ કલેક્ટરશ્રી કરી શકશે. એમાં એ રીતે કોઈ નાયબ નગર નિયામકને મુકાઈ ગયા હોય અને એવા પ્રકરણો નક્કી કરવાના બાકી હોય તો એ પરત મગાવી અને એમાં પણ કલેક્ટર સાહેબ જે છે અથવા તો જે તે જંત્રી મુજબના દર આધારિત અને પ્રીમિયમ નક્કી કરવાનું થયું તો પ્રીમિયમ એ બધું એ નક્કી કરી શકશે. એવી રીતે સીની અંદર શું કહે છે કે જિલ્લા મૂલ્યાંકન સમિતિએ નિર્ણય પણ કરી દીધા હોય તો એ કક્ષાએ કલેક્ટરશ્રીએ ફરીથી એ જંત્રીના દર આધારિત પ્રીમિયમ નક્કી થયો છે કે નહીં એ જોવાનો અને નિકાલ કરવાનો રહેશે. ડીની અંદર જોગવાઈ શું કહે છે કે રાજ્ય કક્ષાએ જ્યાં કલેક્ટરમાં નથી આવતા એવા રાજ્ય કક્ષાએ એવા જિલ્લાના પ્રકરણો હોય એ એને પરત નહીં મોકલતા, રાજ્ય કક્ષાની સમિતિને પણ નહીં મોકલવાના. એ જે છે એ સરકારની સહમતિ લઈને ત્યાં ત્યાં એનો પરવાનગી લઈને નિકાલ કરવાની પણ જોગવાઈ છે. એટલે કે એમાં જે પ્રકારની જંત્રી વસૂલ કરવાની થતી હોય એની નોટિસ ઇસ્યુ કરવાની છે. એવી રીતે ઈની અંદર જોગવાઈ શું કહે છે કે મુખ્ય નિયોજકશ્રી હોય એની કમિટીની કચેરીની અંદર મૂલ્યાંકન થયેલા હોય અને મૂલ્યાંકન કર્યા વગરના બાકી હોય બધા પ્રકારના પ્રકરણો જે છે એ મેળવી અને જંત્રીની કિંમત નક્કી કરી સરકારશ્રીની પરવાનગી લઈ એનો નિકાલ કરી શકાશે. એફ રાજ્ય કક્ષાએથી અને એની પૂર્તતા માટે જિલ્લા કક્ષાએ પરત મોકલેલા પ્રકરણો જે છે એ વિભાગને હવે પરત નહીં મોકલતા એ કલેક્ટરશ્રીએ જે સૂચનાઓ આપી હોય એના આધારે જંત્રીની કિંમત નક્કી કરી અને એ પ્રકરણોનો નિકાલ કરવાનો રહેશે. એ જીની જોગવાઈ શું કહે છે કે આવી રીતે રાજ્ય કક્ષાએ આવેલા હોય ને રેકર્ડ આધારિત પૂર્તતા કરવાની જરૂરિયાત હોય તો એવા પ્રકરણોની અંદર ચેકલિસ્ટ બનાવી અને એની સંપૂર્ણ ચકાસણી કરી કલેક્ટર કક્ષાએથી ફરીને 1 કરોડ સુધીના પ્રકરણો હોય તો અહીંયા જ નિકાલ કરી નાખવાનો છે. એચની જોગવાઈ શું કહે છે કે જિલ્લા કક્ષાએ અને રાજ્ય કક્ષાએ આવા પડતર પ્રકરણો જે છે એ પેલા જે મંજૂરી લેવાનો હુકમ હતો એ રદ થાય અને તમામ કિસ્સાની અંદર જંત્રી મુજબનું પ્રીમિયમ અને જંત્રી નક્કી કરવાની સત્તા જે છે એ જિલ્લા કક્ષાએ અને રાજ્ય કક્ષાએ જે પડતર હોય એમાં એ રીતે જોગવાઈઓ અલગ અલગ બતાવેલી છે. અને એટલે જ હવે ઘણાને છે ને હમણાં ફરિયાદ હોય છે કે ભાઈ અમારા 7 નંબરમાં જે છે આ એક વધારાની નોંધ આવવાની ચાલુ થઈ ગઈ. એ છે જૂના જે વેચાણ થયેલા હતા એમાં ખૂટતી સ્ટેમ્પ ડ્યુટીના પ્રકરણો હતા, એ રાજ્ય કક્ષાએ, જિલ્લા કક્ષાએ અને કલેક્ટર કક્ષાએ નિર્ણય લઈ અને એની જે વસૂલાત બાકી છે એ 7 નંબરમાં ચડાવી દીધી છે કે ભાઈ 7 નંબરમાં એક બોજા નોંધ આવી ગઈ. એટલે ઘણા એમ કહે કે અમારા 7 નંબરના બોજા નોંધ શેની આવી ગઈ, વેચાણની, અગાઉ વેચાણદારની, હવે અમારે એની પાસેથી વસૂલ કરવાની, કોઈ પાસે વસૂલ કરવાની નથી. જમીન ધારક જે હોય એ એની ભરવી પડશે રકમ, એક બોજા નોંધ તરીકે ચડી ગઈ. એવી જ રીતે આ પ્રીમિયમના દર આપની જાણકારી માટે મેં આપની સમક્ષ રમણીકભાઈ કોટડીયા વિડીયો ચેનલ, રેવન્યુ માર્ગદર્શક વિડીયોની ચેનલની અંદર મેં રજૂ કર્યા છે. યુટ્યુબની અંદર જઈ અને માત્ર રમણીકભાઈ કોટડીયા લખો એટલે તમને આવી અવનવી માહિતીઓ મળશે.